નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Reservation ડબ્બામાં પ્રવાસીના સામાનની ચોરી થાય તો જવાબદાર કોણ? ટીટીઈ અને અટેન્ડન્ટ જવાબદાર છે અને ચોરી થશે તો વળતર માટે રેલવે જવાબદાર છે, ગ્રાહક સંસ્થાએ નિર્ણય આપ્યો. ગ્રાહક કોર્ટે એક કેસમાં આ આદેશ આપ્યો છે કે જો ટ્રેનમાં સામાન ચોરાઈ જાય તો રેલવેએ તેનું વળતર આપવું પડશે. ઘણીવાર જ્યારે લોકોને લાંબા અંતરની મુસાફરી કરવી પડે છે ત્યારે રેલવેમાં મુસાફરી કરવી ગમે છે. રેલવેમાં લોકોને ઘણી સુવિધાઓ મળે છે. ભારતીય રેલવેમાં દરરોજ લગભગ ત્રણ કરોડ મુસાફરો મુસાફરી કરે છે. ભારતીય રેલવે એ વિશ્વની સૌથી મોટી ચોથી રેલવે વ્યવસ્થા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં રેલવેમાં મુસાફરી કરતા લોકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. ઉદાહરણ તરીકે, રેલવેમાં હજુ પણ ચોરી અને લૂંટના કેસમાં ઘટાડો થયો નથી. જો રેલવેમાં મુસાફરી કરી રહ્યા હો અને સામાન ચોરાઈ જાય તો પછી આ માટે રેલવે જવાબદાર રહેશે અને આ માટે વળતર આપશે. આ અંગે ગ્રાહક અદાલતે પોતાનો ચુકાદો આપ્યો છે. જો ટ્રેનના આરક્ષિત ડબ્બામાં મુસાફરી કરી રહ્યા છો અને કોઈ અસામાજિક તત્વ સામાન ચોરી રહ્યું છે, જેના કારણે આર્થિક નુકસાન થાય છે, તો આવા પ્રસંગોએ આ જવાબદારી રેલવેની રહેશે. જ્યારે મુસાફરો રિઝર્વેશન કમ્પાર્ટમેન્ટમાં મુસાફરી કરતા હોય ત્યારે તે ટીટીઈ અને કોચ અટેન્ડન્ટની જવાબદારી છે તેમાં કોઈ શંકાસ્પદ વ્યક્તિ અથવા અસામાજિક તત્વ પ્રવેશ ન કરે. આવી સ્થિતિમાં જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ કોચમાં ઘૂસીને સામાનની ચોરી કરે છે, તેથી રેલવેએ આની સંપૂર્ણ જવાબદારી લેવાની જરૂર છે. સંબંધિત વ્યક્તિને વળતર પણ ચૂકવવું પડશે. રેલવેનો આવો કોઈ કાયદો નથી, પરંતુ ગ્રાહક અદાલતે આવા પ્રસંગો અને મુસાફરની તરફેણમાં બે મહત્વના નિર્ણય આપ્યા છે. જો તમે ટ્રેનના આરક્ષિત કોચમાં મુસાફરી કરી રહ્યા છો અને કોઈ અસામાજિક તત્વ જઈને લૂંટે છે, તેથી આની જવાબદારી રેલવેની છે.
ગયા વર્ષે ચંદીગઢના એક યુવક સાથે આવું જ કંઈક થયું હતું, જે સંદર્ભે ગ્રાહક ફોરમે રેલવેને તે વ્યક્તિ પાસેથી ચોરાયેલી રકમ પરત કરવાનો આદેશ કર્યો હતો. જો રેલવેએ તેને પરત કરવું પડશે તો તેણે પચાસ હજારનું વળતર પણ ચૂકવવું પડશે. કન્ઝ્યુમર ફોરમે તેના નિર્ણયમાં કહ્યું હતું કે આરક્ષિત કોચમાં અનધિકૃત લોકોના પ્રવેશને રોકવાની જવાબદારી ટીટીઈ અને અટેન્ડન્ટની છે. જો તેમની બેદરકારીથી પેસેન્જરને નુકસાન થાય છે તો તેના માટે રેલવે જવાબદાર છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.